ખમા તારા દેવના ખમા. જય હો મારી માવડી, જય હો. એ દરિયો વાલો મારી ન દરિયો વાલો મારી દરિયાની દેવી તને દરિયો વાલો.
એ દરિયો વાલો માને દરિયો વાલો.
બોલો મારી સતી સિકોતર માત કી જય. ખમા મારી માવડી ખમા. લાખો વાર તને વંદન મારી માં.
દરિયો વાલો માન દરિયો વાલો, દરિયાની દેવી તન દરિયો
એ વાણ તારા મારી તે વાણ તારા રે દરિયાની દેવી એ વાણ તારા.
વાણ તારા માડી વાણ તારા,
એ મારી સતી રમ માસી કોતર રમ લીલુડા ઝાડવે માર માવડી રમા. ખમા મારી ખમા.
સતી રમે મારી સતી રમ.
જય હો મારી દેવી, જય હો.
મા મારી દેવી.
લાખો વાર તને વંદન મારી માં. મારા અહીંયાનો હાર.
મારા શિકોતરના હોને રોમ રામ છે.
એ રામ રામ મારી તને જાજા રામ રામ માં.
જય હો માં, જય હો મારી માવડી.
મારું નામ સંધરા વજાની માતા છે.
ખમા.
ખમા
ખમા તને.
મારે તો અમને હવને ખમાન મજા છે ભાઈ.
જય હો માં, જય હો મારી માવડી.
જય હો મારી, જય હો.
જેપી
હા માં,
તારી જોગણીને મારા રામ રામ છે ભાઈ.
માં તને જાજા રામ રામ માડી, જાજા રામ રામ તને નમસ્કારમાં.
મહાદેવી પેલા તને.
આટલો વધાવો કરવો છે ભાઈ,
હા માં.
જય હો મારી, જય હો.
વધાવો કરવો છે.
સ માડી
મારો ભગવાન જો કલમ કરવા છે તો ગણી જવું.
ગણ માડી.
જેપી 15 કહેવા છે, 13 છે
હા માં. ના માં, ના માડી, તું ચમ બોડી બના તે આલે તને નહીં ખબર?
તો વાળ થાય.
લે
વધાવો આવે ને ભાઈ.
વધાવ તારો લાખનો. આમાં તો તારી કલમની કિંમત બોલી છે ના લે એટલે માથે ચડાય.
હું વસ્તીની માતા છું,
હા માં,
મારું નામ શિકોતર છે ભાઈ.
જય હો માં.
ખમા ખમા તને.
માર તો બધા છોકરા હરખા,
હાચું હાચું મળી.
જય હો માં, જય હો.
પણ જેપી
હા મામા,
મને ભજન એની દેવ છું હું.
યહોવા જય હો.
હાચું.
આ ના ભજન એને ના ભજતા કરો તો મારું નામ શિકોતર નહીં.
ખમા મારી ખમા.
બાપો દેવી
મારા તો હવને ચારે હાથ,
આવા નવા ચાર હાથ રાખજે માં પેલી લેજે.
તો મારો ભગવાન આટલું વેણ બનાવો.
તારે આલવું હોય છે શું કા નહીં બના સર લે તારું વેણ.
વાળ વાળ
લે માં મારી.
સુરા,
જય મારી માં, લાખો વાર તને
તારા ઓતેડાનું દેવ શું? મારું નામ સિકોતર છે.
જય હો, જય હો માં.
મારા હૈયાનો હાર તું, મારી ઢાલ તું, મારી તલવાર, મારો જજ, મારો વકીલ.
તે મારા હંકાયા તમે હેડે છો,
સાચું.
જય હો માં.
તે હું તમને રણમાં રાખું એવી ગોડી માતા
નહીં.
ખરુમાં ખરુમાં.
વિશ્વાસ છે મારી, વિશ્વાસ છે.
નહીં ભાઈ.
એટલો તો ભરોસા તો રણમના
છાતી સમો ભરોસો છે મારી માવડી. તું તો મારું માવતર છે.
તે સુરા, મારા વેણ કેવું છે ભાઈ?
જય હો માં. સાચું માં. ખમા મારી દેવી ખમા, મારા વડવાઓની સુજેલી મારી માં.
માં વેણ નહીં.
તો મારે વેણ જ કેવું છે ભાઈ.
હાલ નહીં માં.
તો સુરા વાત ના થાય, વેણાવત વાત કરું.
તારી મરજી. એ માં નહીં મારી.
પેલો પડ્યો પડી ગયો.
એ પાછળથી ના પડે.
પાછળ.
હા.
સંદીપ કાકા
તે સુરા શું બને કે?
મારી વેણ જ બને.
ચંદ્રાલ સર. હું તો કીધું તું અમે બીજી આયા હતા તારે એવું કોક ગાતું હતું કે કીધું મુન્ની ગાય
સ મારી વેણ કીધું ને માં.
ચંદ્રાલ સર.
સ
તો મારો ભગવાન એ વેણ ગણવા દે.
ઓ તાર પપ્પા લઈને આયા હતા એટલા.
ગણવું છે વાત કરવી છે.
ગણી તાન મારી હેડ.
તો 18 કહેવા નહીં.
સ 18.
એ જ છે માં.
મેં શું કીધું? 18 કહેવા નહીં.
સ 18 જ છે.
વાળ તારે
મુન્ની તો ચંદ્રાલ પહોંચી.
નહીં અહીંયા
રામ રામ રામ.
મુન્ની ચંદ્રાલ છો
વેણ આલ્યું ને માં. વેણ છે.
તો 18 નહીં કહેવા,
હા તો 18 નહીં માં.
તો 20 કહેવા છે, તો 16 છે, તો વાળતા વેણ હતું ને.
ના. ના. હા માં, વેણ તારું લાખનું, વેણ તારું હવાયું 1.25 લાખનું. અમાર કોઈ કણ ગણવા નહીં. તું તારા ફૂલ ગેરવ ને મારી તારા ખમાન મજાના આશીર્વાદ ને કહોણના કંકુના વળતા.
ભાઈ તું તાર વેણ બસ વેણ ને વધાવો આલે બસ.
અમાર તારા કોઈ કણ ગણવા નહીં. તું કણ ગણાય ઉપર છે તો મહાન છે.
બાબા
આ તો તમારા બનાવેલા છે.
હાચું માં, હાચું.
હા, તાણ પછી મારી
પણ સુરા
હા માં,
પેલા ખમાન મજા કીધા હતા ને, હાલે મારા તો ખમાન મજા જ છે તને.
માં જય હો મારા બાપા, જય હો મારી માવડી.
જય હો માં.
લાખો વાર તને વંદન.
ખમા જો.
પણ મેં તને એવું કીધું કે તારા ઓતેડાનું દેવ આવે એવું કીધું મેં.
હાચું માં, હાચું હાચું મારી.
કીધું ને ભાઈ.
લાખો વાર તને વંદન મારી.